સાયખાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. ઉદ્યોગોને કનડગતા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરાઈ. વાગરા પીઆઈએ ગુના ઉકેલવા માટે ઇન્ડસ્ટ્રીઝને જરૂરી સૂચનો કર્યા. સાયખાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા અંકલેશ્વર ખાતે યોજાઈ હતી, જેમાં એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો જોડાયા હતા. ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રાણ પ્રશ્ને ચર્ચા કરવામાં આવી હતી. મીટિંગમાં વાગરા પોલીસ મથકના પીઆઈ પણ ઉપસ્થિત રહી કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટેની ઉપસ્થિતિ ઉદ્યોગકારોને જરૂરી સૂચનો કર્યા હતા. વાગરા તાલુકામાં આવેલ સાયખા કેમિકલ ઝોનમાં અનેકવિધ ઉદ્યોગો સ્થપાઈ અને કાર્યરત થયા છે, તો બીજી તરફ કેટલીક કંપનીઓ આકાર લઈ રહી છે. આ બધા વચ્ચે સાયખા કેમિકલ ઝોનમાં આવેલ કંપની સામે હજુ કેટલાય પડકારો સામે છે, જેને કંપની સંચાલકો સામનો કરી રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર ખાતે યોજાયેલ સાયખાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં ઇન્ડસ્ટ્રીઝને કનડતા પ્રશ્નો જેમ કે રોડ રસ્તા, ડ્રેનેજ લાઇન, ઇલેક્ટ્રિસિટી, સીટીપીનો ચાર્જ અને પ્રદૂષણ જેવા વિવિધ મુદ્દાઓ પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. ઇન્ડસ્ટ્રીઝની મિટિંગમાં આસપાસના વાતાવરણને પ્રફુલ્લિત બનાવવા તેમજ વિસ્તારના લોકોનું આરોગ્ય સચવાય તેમજ તેમને રોજગારી મળી રહે, તેમના જીવન ધોરણને ઊંચું લાવવા શું કરી શકાય તેના ઉપર પણ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે એસોસિએશન દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા સુગમતા આવે એ માટે વાગરા પીઆઈ પ્રદીપસિંહ વાઘેલાને મિટિંગમાં આમંત્રણ આપતા તેમણે વિશેષ હાજરી આપી હતી. આ તબક્કે પોલીસ ઇન્સ્પેક્ટરે ઇન્ડસ્ટ્રીઝમાં બનતા ગુનાઓને અટકાવવા અને બનેલ ગુનાઓનો ઝડપી ઉકેલ લાવવા જરૂરી સૂચનો કર્યા હતા. ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસ વચ્ચે સમન્વય સધાય તો ગુનાખોરીનું પ્રમાણ ઓછું થઈ શકે છે તેમ તેમણે જણાવ્યું હતું. આયોજિત વાર્ષિક સામાન્ય સભામાં ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ હરેશ ભૂતા, ઉપપ્રમુખ પ્રશાંત પટેલ, ઉપપ્રમુખ સી કે જીયાની, સેક્રેટરી જયેશ વિસાવડિયા, જોઈન્ટ સેક્રેટરી નટવર પટેલ અને દેવેન્દ્ર પટેલ તેમજ ટ્રેઝર મિન્કુ ગાંધી, કુંજ પટેલ, દુર્ગેશ કાબરા સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા સૈયદ શેર અલી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.